તો ફ્રેન્ડ્સ, આજે આપણે માવો બનાવીશું. માર્કેટમાં મળતા ભેળસેળવાળા માવા કરતાં ઘરે માત્ર પાંચ મિનિટમાં આપણે ખૂબ જ આસાનીથી માવો બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. એના માટે મેં એક પેન લીધેલી છે અને એમાં એક મોટી ચમચી આપણે ઘી નાખીશું અને અહીંયા મેં અડધો કપ દૂધ લીધેલું છે. દૂધ જે પણ લો એ રૂમ ટેમ્પરેચરવાળું હોય એવું લેવાનું છે, બિલકુલ ઠંડુ કે ગરમ લેવાની કોઈ જરૂર નહીં. અને એને બરાબર આપણે મિક્સ કરી દઈશું, જેથી ઘી અને દૂધ છે એ મિક્સ થઈ જાય. અને મેં અહીંયા એક મોટો કપ ભરી અને મિલ્ક પાવડર લીધેલો છે. અને માપમાં તમે જુઓ તો જેટલો તમે મિલ્ક પાવડર લો એના કરતાં અડધું આપણે દૂધ લેવાનું છે. અને એને ગેસ ઉપર મૂક્યા પહેલાં જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણા માવામાં છે લમ્સ બિલકુલ ના રહે. જો તમે ગેસ ઉપર રાખીને આ પ્રોસેસ કરશો તો તમારા મિશ્રણમાં લમ્સ બની જશે, એટલે કે ગાંઠા થઈ જશે. અને હવે એને ગેસ ઉપર મૂકી અને આપણે બિલકુલ સ્લો ગેસની ફ્લેમ રાખવાની છે અને એને સતત હલાવતા રહેવાનું છે. થોડી જ વારમાં મિશ્રણ છે ને એ એકદમ ઘાટું થઈ જશે. આ માવો બનાવતા માત્ર પાંચ મિનિટ થશે. જુઓ, બે મિનિટ થઈ છે અને આપણું મિશ્રણ એકદમ છે ઘાટું થઈ ગયું છે અને ગેસની ફ્લેમ છે આપણે સ્લો જ રાખીશું અને આ માવો છે એને સતત હલાવતા રહીશું. તો જુઓ, થોડી જ વારમાં માવો છે આપણો બની અને તૈયાર થઈ ગયો છે. માત્ર પાંચ મિનિટમાં માવો બની ગયો છે. તો છે ને માવો બનાવવો એકદમ આસાન. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.